એક વ્યક્તિ જે પોતે લઘુમતી સમાજમાંથી આવે છે, જેણે પોતે રંગભેદનો શિકાર બનવું પડ્યું છે, તે જ વ્યક્તિ અચાનક બીજા સમાજની મજાક ઉડાવવા લાગે તો? અમેરિકાના રાજકારણમાં અત્યારે એક એવો વિસ્ફોટ થયો છે જેણે ભારતીય મૂળના લોકો અને અમેરિકામાં વસતા અશ્વેત લોકો વચ્ચે એક નવી જંગ છેડી દીધી છે. એક એવો વીડિયો જે એઆઈની મદદથી બનાવાયો છે, જેમાં અઢળક સોનું અને રોકડ બતાવીને ટેક્સની માંગ કરવામાં આવી રહી છે. શું આ માત્ર એક મજાક છે કે પછી વર્ષો જૂની નફરતને ફરીથી જીવતી કરવાનો પ્રયાસ? દિનેશ ડિસોઝાએ એવું તે શું કર્યું કે સોશિયલ મીડિયા પર લોકો કહી રહ્યા છે કે હવે તમે ક્યારેય તમારી જાતને બચાવવા માટે રડતા નહીં? આ વિવાદની પાછળ છુપાયેલું અસલી સ્કેન્ડલ અને કરોડો ડોલરની છેતરપિંડીનું રહસ્ય જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે સત્ય તમારી ધારણા કરતાં વધુ ચોંકાવનારું છે. ભારતીય મૂળના અમેરિકન પોડકાસ્ટર અને ટ્રમ્પના કટ્ટર સમર્થક એવા દિનેશ ડિસોઝા અત્યારે ભારે વિવાદોમાં ઘેરાયેલા છે. ઘટના એવી છે કે બે જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ તેમણે પોતાના સોશિયલ મીડિયા પર એક એઆઈ જનરેટેડ વીડિયો પોસ્ટ કર્યો છે. આ વિડીયોમાં એક કાળા વ્યક્તિને મોંઘા આભૂષણો અને રોકડના ઢગલા સાથે બતાવીને એવું કહેવડાવવામાં આવ્યું છે કે આ તમારા ટેક્સ ડોલર્સ છે, હજુ વધુ આપો. આ વિડીયોનું ટાઇટલ તેમણે "Diversity is our greatest strength", વિવિધતા એ જ આપણી સૌથી મોટી તાકાત છે, એવું કટાક્ષમાં આપ્યું છે. આ વિડીયો સીધો જ મિનેસોટા રાજ્યમાં ચાલી રહેલા કથિત સોમાલી ફ્રોડ સ્કેન્ડલ અને ગવર્નર ટિમ વોલ્ઝના વહીવટ પર નિશાન સાધે છે. પરંતુ આ વિડીયોને કારણે દિનેશ ડિસોઝા પર રંગભેદ ફેલાવવાનો અને સ્ટીરિયોટાઇપિંગ કરવાનો ગંભીર આરોપ લાગ્યો છે. લોકો તેમની આ હરકતને હિપોક્રેસી એટલે કે પાખંડ ગણાવી રહ્યા છે. તેનું કારણ એ છે કે હજુ ગયા અઠવાડિયે જ્યારે વિવેક રામાસ્વામી વિરુદ્ધ વંશીય ટિપ્પણીઓ થઈ હતી, ત્યારે દિનેશ ડિસોઝાએ તેનો વિરોધ કર્યો હતો અને ભારતીયો વિરુદ્ધના રંગભેદને ખરાબ ગણાવ્યો હતો. હવે જ્યારે તેઓ પોતે જ એક ભારતીય મૂળના હોવા છતાં સોમાલી અને અશ્વેત સમાજની મજાક ઉડાવે છે, ત્યારે લોકો તેમને પૂછી રહ્યા છે કે ભવિષ્યમાં જો તમારી વિરુદ્ધ આવી ટિપ્પણી થશે તો શું તમે રડશો નહીં? આ આખા વિવાદના મૂળમાં મિનેસોટાનું એક મોટું સ્કેન્ડલ છે. હકીકત એ છે કે ત્યાં ચાઇલ્ડ કેર અને સોશિયલ સર્વિસ પ્રોગ્રામ્સમાં ખરેખર છેતરપિંડી થઈ છે. ફેડરલ તપાસ મુજબ ફીડિંગ અવર ફ્યુચર નામની સંસ્થામાં અઢીસો મિલિયન ડોલરનો ફ્રોડ સાબિત થયો છે અને કુલ નવ બિલિયન ડોલર સુધીની શંકા સેવવામાં આવી રહી છે.
તેમાં સોમાલી કોમ્યુનિટીના કેટલાક સભ્યો સામેલ છે તે વાત સાચી છે, પણ દિનેશ ડિસોઝા જેવા પ્રચારકો આ આંકડાઓને અતિશયોક્ત કરીને રજૂ કરી રહ્યા છે. જે સ્કેન્ડલમાં અડધી રકમ પણ હજુ સાબિત નથી થઈ, તેને સોમાલી કોન્સ્પિરસી તરીકે રજૂ કરવાથી નિર્દોષ સોમાલી વેપારીઓને ધમકીઓ મળી રહી છે અને બિઝનેસ બંધ કરવા પડી રહ્યા છે. ટ્રમ્પ વહીવટ આ મુદ્દાને રાજકીય હથિયાર તરીકે વાપરી રહ્યો છે. એક તરફ કાયદાનું પાલન કરાવવાની વાત છે, તો બીજી તરફ સમગ્ર સમાજને ગુનેગાર તરીકે ચિતરવાનું જોખમ છે. ડિસોઝાના આ વિડીયોને એક પોઈન્ટ ત્રીસ લાખથી વધુ લાઇક્સ મળી છે, પણ તેનાથી લઘુમતી સમાજ વચ્ચે વિભાજન વધી રહ્યું છે. જ્યારે પોતે લઘુમતીમાં હોવા છતાં બીજાને નીચા ચિતરી રહ્યા છે, આવા રેસિસ્ટ કાર્ટૂન જેવો સહારો લેવામાં આવે છે, ત્યારે તે સમાજ માટે ખતરનાક બની જાય છે. બે હજાર છવ્વીસની મિડ ટર્મ ઇલેક્શન પહેલા આ પ્રકારનું રાજકારણ અમેરિકાને કઈ દિશામાં લઈ જશે તે મોટો પ્રશ્ન છે. મિત્રો, તમને શું લાગે છે? શું રાજકીય વિરોધ કરવા માટે કોઈ પણ સમાજની આવી રીતે મજાક ઉડાવવી યોગ્ય છે? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.